આવી ગઈ મર્સિડીઝ. હાય હાય યાર, હાય. જય બજરંગબલી, જય સિયારામ. આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. તો હું અત્યારે જાઉં છું યુરોપમાં. ચાલો ફટાફટ, રવિવાર છે, સાંજ પડી ગઈ છે, સવારની મારી ફ્લાઇટ છે, નીકળું છું અહીંયાથી લુટોન એરપોર્ટે અને મળીએ રસ્તામાં. ચાલો પછી આગળ આગળ બધી વાત કરું. फिर एक बार से आप सभी को प्रणाम। मैं जा रहा हूँ मेरे दूसरे घर पे। तो फिर चलिए, ये है मेरा यूके का घर, निकल रहा हूँ यूके के घर से, फिर मैं इंटर करूँगा हमारे यूरोप के घर में। ये सब भगवान की कृपा है, केवल केवल हरि नाम पाई के ही न गति। अजामिल, गणिका, गीध सब लोग तर गए हैं केवल नाम से, नाम से। भगवान से भी बड़ा भगवान का नाम है। तो चलिए, ये मेरा लास्ट आपको घर, बाय बाय यूके, कुछ दिनों के लिए। अभी किचन है और चलो फटाफट निकलता हूँ। एक शेर सुनाता हूँ मस्त। हमको हमको उड़ने का सलीका मत सिखाओ, क्योंकि हम पेड़ से आए हैं, पिंजरे से नहीं। આ તો જોવો ભાઈ, અહીંયા છે ને હવે શિયાળો ચાલુ થઈ ગયો. શિયાળો થઈ જાય એટલે જો કાંઈ દેખાય નહીં અને વરસાદ પણ આવે, ઠંડી પણ પડે, એની વાત પૂછોમાં. આવું બધું છે વાતાવરણ યુકેમાં. હવે જોઈએ છે ઇટાલીમાં કેવું છે એ, કારણ કે અત્યારે ગ્લોબલ વોર્મિંગ ચાલુ થઈ ગયું છે એટલે ખબર ન પડે કે ક્યાં કેવું વાતાવરણ છે. અને જીવનમાં જોવો, જો અહીંયાથી છે ને રસ્તો આગળ નથી દેખાતો, બરોબર, પણ હાલ્યા કરો ને તો એના રસ્તો કપાય, બરોબર. તો જો રસ્તો મારો કપાઈ જાય છે, પણ હમણાં હું સ્ટોપ કરી દઉં કે ઓહો આગળ કઈ દેખાતું નથી. જીવન એવું જ છે, હાલ્યા કરો, હાલ્યા કરો, હાલ્યા કરો, રસ્તો મંજિલ બધું મળી જશે. તમે બધા કહેશો કે ભાઈ તમે ક્યાં જાવ છો, શું કરવા જાવ છો, તમે તો ફર્યા રાખો છો, બરોબર. તો એવું ન હોય, સમ્યક ભગવાનની કૃપાથી સમ્યક ફરવાનું, સમ્યક કામ કરવાનું, સમ્યક ખાવાનું, બધું સમ્યક બોલવાનું. હું આમ તો તમને એમ થતું હોય કે વિડીયા ઉતારો બહુ બોલું છું, પણ મને એમ થાય કે હું બહુ મૌન રહું છું. તો સમ્યક જીવનમાં બધું કરવાનું, બરોબર, કાંઈ વાંધો નથી.
મોજ પડે એવું જીવો મસ્ત. જિંદગી આજ જ છે, कल तो सिर्फ मौत है, ठीक है। तो मैं जा रहा हूँ इटली में क्योंकि मेरा घर वहाँ है। तो कभी यहाँ कभी वहाँ कभी यहाँ, सब हरी इच्छा से। ये भाई क्या बोलूं, હિન્દી ગુજરાતી મિક્સમાં ભડાકા બોલશે, બરોબર? તો બધાને મજા આવે એમ. કેમ કે હિન્દી લોકો વાળા એમ કહે કે રાજુભાઈ તમે તો ગુજરાતી જ બોલો છો, હિન્દી તો બોલતા જ નથી. તો મારે તો હવે બધાને શું છે કે તો ગુજરાતી વાળા માફ કરજો, हिंदी भी कभी कभी थोड़ा थोड़ा बोल लेता हूँ। तो चलो फटाफट मैं निकलता हूँ।
इसमें वही नहीं इसमें भी कैसे रखे लेकिन।
તો હું આવ્યો છું લેસ્ટર અત્યારે અને જાઉં છું લૂટન. તો ચાલો Leicester બતાવું.
This route avoids congestion on M one. You are on the fastest route. You should reach your destination by nineteen hundred.
અહીંયા છે ને રસ્તામાં મેપ નાખ્યું છે, તો કંઈક ટ્રાફિક બહુ બધી છે, આજે રવિવાર છે ને, તો તો ફટાફટ ચાલો, રસ્તા બદલે છે ઓટોમેટિક મેપ એની રીતે. તો ચાલો ફટાફટ બતાવું થોડુંક લેસ્ટર અને પછી લૂટન એરપોર્ટ. હું છે ને હવે અહીંયાથી હાઈવે ઉપર ચડું છું, લેસ્ટરથી એમ વન London વાળો હાઈવે છે, સુપર ફાસ્ટ છે. અને તમે જુઓ છો ટ્રાફિક ને બધું ચાલુ થઈ ગયું છે. આમ હાંકવાની મજા અને આમ તમારે એમ કે આમ થોડુંક ધ્યાન રાખવું પડે એમ, કારણ કે બધા નિયમથી ચલાવતા હોય એટલે એક જ દ્રષ્ટિ રાખવી પડે એમ, એક જ નજરથી એક જ શિલા ઉપર વયા જાવ એટલે પછી વાંધો ના આવે. તો અહીંના આવા હાઈવે હોય છે અને ઝાડવાન તો જોવો તમે ભાઈ ભાઈ, ઝાડવાનું અહીંયા પ્રમાણ બહુ છે હો, ખબર નહીં. ચાલો તો આ છે London લૂટન જવાનો રસ્તો, હાઈવે એમ વન. અને આગળ હવે છે આપણે જોશું ઇટાલી ને એરપોર્ટ ને બધું. અચાનક જ તેજ બારિશ ચાલુ થઈ ગઈ છે, જોવો છો.
અહીંયા છે ને ગમે ત્યારે વરસાદ આવે, પણ પહેલાંથી કીધેલું હોય છે કે આવશે, તો અત્યારે ચાલુ થઈ ગયા છે. અહીંયા હોટલ ઢાબો આવે છે, તો ઢાબે થોડીક વાર હું હોલ્ડ કરું.
Take the next left. In a quarter of a mile, merge onto M one.
તો અહીં મેં બ્રેક મારી હતી, બ્રેક મારી અને નાસ્તો કર્યો અને હવે હું નીકળું છું પાછો લૂટન બાજુ. અહીં છે ને જ્યાં મોટી મોટી ગાડીઓ હલાવવાની હોય છે અને પગાર પણ બહુ સારા હોય છે. સાડા ત્રણ લાખથી સાડા ત્રણ લાખથી ચાર લાખ પગાર પાડી શકે એટલો પગાર હોય છે. જો અહીંયા વરસાદ પડ્યો છે થોડોક એક, પણ પાણી પાણી થઈ ગયું, બરોબર. આ દેશમાં થોડોક વરસાદ વરસશે ને એટલે પાણી પાણી, ને આપણા જેટલો વરસે ને તો તો પૂરું થઈ જાય, પૂરું. આપણે જેટલો વરસાદ તો ભાઈ ભૂકા કાઢી નાખે. અહીંયા પાણી પાણી કરી નાખ્યા, જો કાંઈ નતું. હું છે ને અહીંયાથી લૂટોનથી છે ને ગાડી પાર્ક કરી છે ને ત્યાંથી છે ને જાઉં છું એરપોર્ટે. તો ટેક્સી બુકિંગ કરી છે ફોનમાંથી. બોલ્ટ અને ઉબેર હાલે છે. તો બોલ્ટ છે ને સસ્તું છે, ઉબેર મોંઘું આવે છે. તો મર્સિડીઝ મર્સિડીઝ બેન્ઝ આવે છે, જુઓ લખેલ છે મર્સિડીઝ બેન્ઝ, છ મિનિટમાં આવે છે, બરોબર. જીવન તો જુઓ કેવું થઈ ગયું છે. ગમે ત્યાં ઊભા હોય, ગમે એવી ગાડી તમારે મોંઘા મોંઘી હોય ને ભલે ને, અત્યારે બધી ટેક્સીમાં હાલે, ફટાફટ આવે. તો મેં મગાવી છે મર્સિડીઝ, આવે છે હમણાં મર્સિડીઝ, આવી ગઈ મર્સિડીઝ. હાય હાય યાર હાય.
આવી ગયો છું હું એરપોર્ટે. આ છે બહારનો નજારો અને જાઉં છું હવે અંદર. અહીંયાથી બધો બધી જાતની બસો ઉપડે, ગમે ત્યાં જવું હોય અહીંયા. આ બાજુ બધા પ્લેન છે. તો ચાલો અંદર. હવે મારે ચેકિંગ કરાવવાનું છે અહીંયા. તો બહુ બધી લાઈન છે, જુઓ છો, બહુ બધી જબરજસ્ત. તો વારા પછી વારો, મેં પછી ગારો એવું છે. તો ચાલો લાઈનમાં ઊભો છું, ચેકિંગ થઈ જાય એટલે પછી સિક્યોરિટી, બહુ બધી પ્રોસેસ હોય છે એરપોર્ટમાં પણ, લાંબા લાંબા કરી નાખે. હવે તો ડિજિટલ થઈ ગયા, વાંધો ના આવે. હવે મશીનો છે અને જો બેગ ન હોય ને તો તો પછી એમને એમ વયું જવાનું. આવી રીતે રેસ્ટોરન્ટ હોય છે. આ બાજુ કલેક્શન છે ચશ્માનું, બધા કપડાની દુકાન છે, બેગો છે,
U K departure to Salzburg, flight number five four six one, final call.
the book shop છે. અત્યારે પણ લોકો બુકને બહુ લે છે. જો અહીંયા
Now closing at gate three.
બોસની છે, અહીંયા બેસ્ટ ઓફ બ્રાન્ડ છે. આ બાજુ ચશ્મા છે. થોડો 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 નકર ઉપડી જાય. અહીંયા દોડવું પડે હો પ્લેનમાં જવા માટે, નહીંતર ઉપડી જાય. એટલો બધો વરસાદ પડ્યો કે એરપોર્ટની અંદર પાણી ગરી ગયું. જુઓ, પાણી પડવા માંડ્યું અંદર. એટલો વરસાદ, કેટલો વરસાદ હશે! એરપોર્ટની અંદર પાણી ઘૂસી ગયું, એટલે ઉપરથી પડે છે એમ લીક થયું છે ક્યાંક લીક. એટલું બધું નથી, જરા જરા ટીપા પડે છે.
Crew, that's boarding complete.
તો આવી ગયા છે પ્લેનમાં, જાય છે નીસ. તો અમે હવે ઉતર્યા છે નીસ ફ્રાન્સ ઉતરવા જઈ રહ્યા છીએ. જુઓ છો તમે નીસ ફ્રાન્સનો નજારો. વાતાવરણ અહીંયા પર ઢાકલો છે, વરસાદ જેવું. બધી જગ્યાએ સેમ સેમ અત્યારે.
ઉતરી ગયા છે હવે નીસ ફ્રાન્સ. શું ફ્રાન્સના એરપોર્ટે અહીંયા બેગ લેવાની હોય છે. મારે તો કંઈ બેગ હોય નહીં, ખંભે એક બેગ હોય એ લઈને વેતા, એટલે કંઈ ટેન્શન ન હોય બહુ. તો આ રીતના હોય છે એરપોર્ટ. ચીણકો કંઈક છે, બહુ મસ્ત છે એમ, બહુ મસ્ત મસ્ત મસ્ત. વાત થઈ પૂરી. જો પૂરું થયું હવે તરત જ બારોબાર. ફ્રાન્સની અંદર નીસને નીસ ફ્રાન્સ છે ને, ત્યાં એરપોર્ટ છે, ત્યાં મેટ્રો ટ્રેનની ટિકિટ કાપવાની છે જ્યાં અહીંયા તો દસ યુરોની ટિકિટ આવે. હવે એ જ ટિકિટ સેમ મેં મારા ફોનમાં એપમાં કાપી છે તો ખાલી દોઢ યુરોની આવી છે. જે આ એપ છે તમને બતાવું, આ સેમ છે. આ એપ આ એપ હોય તો ખાલી તમને એક જ મિનિટ બતાવું છું. એનએફસી ચાલુ કરવું પડે બરોબર, પણ જ્યારે આ ટિકિટ કાપેલી છે ખાલી દોઢ યુરોની આવી બરોબર. અહીંયા અહીંયા કાપો તો દસ યુરો, એટલો ફેર છે આ ટ્રેનમાં જવાનું. તો આવી રીતે એપ ડાઉનલોડ કરી દેવાનું. Welcome to France. London ફ્રાન્સ, ફ્રાન્સથી ઇટાલી. તો હું આવી ગયો છું અત્યારે નીસ ફ્રાન્સમાં છું. ચાલો જોઈએ મસ્ત ફ્રાન્સ કેવું લાગે, ક્યાંથી જોવો છો? તો આ છે ફ્રાન્સ. વરસાદ પડે છે. હું જાઉં છું ઇટાલી. આ ઇન્ડિયન બેન લાગ્યા, પણ હવે ટાઈમ નથી ઓળખાણ કાઢવાનો. જવું છે ઇટલી. અહીંયા પૂગ્યો તો બપોર થઈ ગયા છે. હવે હમણાં અહીંયાથી પાછું લઈ લઈશ ટ્રેન. તો હું જાઉં છું ટ્રેનના સ્ટેશને. અહીંયાનું આ ચર્ચ છે, મસ્ત બધા હાલીને જાય છે. જો બિલ્ડિંગો મસ્ત છે હો, બાકી બધું મસ્ત છે ભાઈ. પણ ભારત જેવું તો નહીં હો ભાઈ, ભારત તો ભારત છે.
मेरा मुल्क मेरा देश मेरा है वतन, शांति का उन्नति का प्यार का संगम. અલગ અલગ પ્રકારના માણસો તમને દેખાશે, કોઈ નાની જટાવાળા, કોઈ મોટી જટાવાળા. બહુ મોટો બધો મોલ પડ્યો છે, પણ ટાઈમ નથી અત્યારે, પાછા ક્યારેક જરૂર જાશું. तो ये है फ्रांस का ट्रेन स्टेशन, यहाँ से आपको मिलेगी, ये ट्रेन स्टेशन का नाम है निस विले। यहाँ से आपको मिलेगी ट्रेन इटली जाने के लिए। अभी मैं लूँगा यहाँ से टिकट। चलो फटाफट टिकट लेते हैं, बहुत ट्रैफिक भी है, फटाफट टिकट लेते हैं। My God, ticket लेने में कितनी ट्रैफिक है। My God, हर वक्त यहाँ ट्रैफिक होता है, कितने सारे लोग होते हैं। और यहाँ कोई ऑफिस ऑफिस में तो कोई सर्विस ही नहीं है, सब ऐसे ऑनलाइन लेने का। જુઓ છો ટ્રાફિક, જુઓ છો ભાઈ, આ બધા મોનાકો જાય છે. ફ્રાન્સ આવે અહીંયાથી મોનાકો છે ને ચાલીસ મિનિટ થાય છે, તો ઇઝી થઈ જાય. તો બધા મોનાકો જાય છે. હું હવે જાઉં છું અહીંયા મારી બાજુ વેન્તિમિલિયા હમણાં ત્યાંથી છે, અહીંયા બતાવે છે. ચાલો ફટાફટ નીકળી જાઉં છું અહીંયાથી. જે અહીંયા વેન્તિમિલિયા છે, વેન્તિમિલિયા છે ને ઇટાલીનો છે, અહીંયાથી લઈ જાય. આવી રીતે અહીંયાથી ઉપર ચડી જવાનો. Oh my God, oh my God, oh my God, traffic તો જુઓ. ઓ my God, full traffic છે ભાઈ. આ બધા લોકો છે ને મોનાકો જાય છે, મોનાકો, એટલે એટલી બધી ટ્રાફિક હોય છે મોનાકો જવા માટે એમ. ચાલો તમે આવો છો ને. ફાઇનલી આવી ગયો છું ફ્રાન્સથી વેન્તિમિલિયા. ઘણા લોકો કહેતા હોય કે ફૂલ માહિતી આપો, તો ઇટાલીમાંથી કોઈને મોનાકો જવું હોય ને તો વેન્તિમિલિયા આવી જવાનું. ત્યાંથી તમે વેન્તી મોનાકો જઈ શકો વેન્તિમિલિયાથી, અને ત્યાંથી તમે ફ્રાન્સ પણ જઈ શકો. અને ફ્રાન્સથી આવવું હોય તો મોનાકો પણ જઈ શકો, અને મોનાકોથી ઇટલી આવવું હોય તો ઇટલી પણ આવી શકો. વેન્તિમિલિયા લખવાનું, બરોબર. તો હું હવે જાઉં છું, ઇટાલીમાં આવી ગયો છું, જાઉં છું મારે ઘરે.
તો ફાઇનલી હું આવી ગયો છું ઇટલીના ઘરે. જોવો છો કેવું મસ્ત વાદળા પણ નીચે આવી ગયા છે, સામે પણ ડુંગર ઉપર જો આવી ગયા છે નીચે. તો ફાઇનલી આવી ગયો. ઉજાગરો પણ છે, કેમ કે આગળની રાતનો ઉજાગરો હતો અને ફટાફટ આખો દિવસ. તો ચાલો મળીએ પાછા નિરાતે. અહીંયા તો મેડિટેશન જેવી જગ્યા છે. આને તમે કોઈ ઓળખો? આ પથરીની કોઈ નહીં ને પથરી, તો એમાં બહુ ઉપયોગ આવે છે. આ બધાને વાવવા જેવું છે. આનું પાંદડું નાખો ને તો ઉગી જાય ખાલી પાંદડાથી. ચાલો તો આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી આપ સૌને મારા પ્રણામ.